વિશ્વની સૌથી મૂલ્યવાન ટુ વ્હીલર અને થ્રી વ્હીલર કંપની બજાજ ઓટોને નવી લોન્ચ થયેલી વિશ્વની પહેલી સીએનજી મોટરસાયકલ ફ્રીડમ એકસો પચીસના પહેલા વેચાણની જાહેરાત કરી હતી. આજે સુરતના અડાજન મેઇન રોડ અને ભટાર વાસુદેવ આર્કેડ ખાતે આવેલા સુરત બજાજ શોરૂમ ખાતે બજાજ ફ્રીડમ બાઇક લોન્ચ કરાઈ.
સુરતમાં અડાજણ મેઇન રોડ અને ભટાર વાસુદેવ આર્કેડ ખાતે આવેલા સુરત બજાજ શોરૂમ ખાતે બજાજ ફ્રીડમ બાઇક લોન્ચ કરાઈ છે. કંપનીના રિજિયોનલ મેનેજર શ્રીનિવાંશુ રેડ્ડી, એરિયા સેલ્સ મેનેજર તુષાર દેશપાંડે, સાગર શ્રોફ હાજર રહ્યા હતા. પાંચ જુલાઈ બે હજાર ચોવીસના રોજ લોન્ચ થયેલી બજાજ ફ્રીડમ એકસો પચીસ કન્ઝ્યુમર્સને ઓપરેટિંગ ખર્ચમાં પચાસ ટકા સુધીના નોંધપાત્ર ઘટાડાનું વચન આપે છે. આ પ્રકારની પેટ્રોલ મોટરસાયકલની સરખામણીએ પર્યાવરણને વધુ અનુકૂળ રહે એ માટેની સવારી પણ આપે છે. સીએનજી ટેન્ક અદ્યતન સેફ્ટી ફીચર્સ સાથે આવે છે, જે ટ્રેલિસ ફ્રેમની અંદર સજ્જ છે. બે કિલો સીએનજીમાં ફ્રીડમ બસો કિલોમીટરની વધુ રેન્જ આપે છે, જેની સાથે બે લીટરની પેટ્રોલ ટેન્ક પણ છે, જે કુલ રેન્જને વધારીને ત્રણસો ત્રીસ કિલોમીટર કરે છે.
નમસ્કાર મિત્રો, મારું નામ અનીશ અમલાની છે. અમે અ, સુરતમાં બજાજના ઓથોરાઇઝ ડીલર પાછલા સત્તર વર્ષથી છે. અમારી અ, સુરતમાં અ, અડાજણ પર દીપા કોમ્પ્લેક્સની બાજુમાં સુરત બજાજ નામની બ્રાન્ચ શોરૂમ છે અને ભટારમાં રૂપાલી નહેર પાસે પણ સુરત બજાજ નામનું બ્રાન્ચ છે. આજે આપણે અહીં એકઠા થયા છે એ બજાજ એક ઐતિહાસિક મોડલ લોન્ચ કરી રહ્યું છે, જેનું નામ છે ફ્રીડમ. ફ્રીડમ એક એવી બાઇક છે કે જે સીએનજી પર ચાલશે, એટલે આપણે આજ સુધી સીએનજી પર ટુ વ્હીલરની વર્લ્ડમાં આ બજાજ ઓટોએ પહેલી બાઇક લોન્ચ કરી છે અને આપણે થોડી વાર પછી બધા સહભાગી થશું એક સીએનજી બાઇકની WITNESS કરવા માટે. અને આઈ એમ શ્યોર કે એનું મોડલ અને એનું પરફોર્મન્સ આપણા સુરતીઓને બધાને ગમશે અને અ, બધા જેમ જેમને પણ એનું બુકિંગ કરાવવું હોય તે સુરત બજાજમાં આવી અને બુકિંગ કરાવી શકે છે. હાલ પણ અમને લોન્ચિંગ પહેલાં પણ ઘણો સારો પ્રતિસાદ મળ્યો છે અને અમારી પાસે આજે પાંચસોથી વધારે ઓલરેડી બુકિંગ થઈ ગયા છે, જ્યારે હજુ લોન્ચ તો હવે થશે. તો અમે અ, સુરતના બધા સુરતીવાસીઓને કહીએ છીએ કે જેમને પણ સીએનજી બાઇક બજાજનું આ ફ્રીડમ બાઇક લોન્ચ બુકિંગ કરાવવું હોય તો સુરત બજાજમાં આવી શકે છે.
ફ્રીડમ બાઇકની વિશેષતાઓ શું છે તે વિશે પણ કહો.
જો ફ્રીડમ બાઇકની અ, સૌથી ફર્સ્ટ વિશેષતા એ છે કે એ વર્લ્ડનું પહેલું સીએનજી ટુ વ્હીલર છે. હવે ખાલી સીએનજી નથી, એ એની સાથે પેટ્રોલ પણ અ, એમાં સામેલ છે. એટલે કે તમે ચાલુ બાઇકમાં જો આપણો સીએનજી પતી જાય તો એક સ્વિચ દબાવવાથી એ સીએનજીમાંથી પેટ્રોલમાં કન્વર્ટ થઈ જાય છે. બે કિલોની સીએનજીની બાઇકની ટાંકી છે અને બે લીટરની પેટ્રોલની બાઇકની ટાંકી છે. સીએનજી પર કિલો હંડ્રેડની એવરેજ આપે છે અને પેટ્રોલ પર લીટર સિક્સટી ફાઇવની એવરેજ આપે છે. એટલે બે કિલો સીએનજી આપણને ટુ હંડ્રેડ કિલોમીટર સુધી ચાલે. એટલે રફલી જો આપણે એસ્ટિમેટ કરીએ તો સીએનજી આપણને સેવન્ટી અને સેવન્ટી ફાઇવ પૈસાની અરાઉન્ડ પર કિલોમીટરનું કોસ્ટિંગ આવે છે. જ્યારે આપણે સાધારણ કોઈ મોપેડ કે કોઈ બી બાઇક ચલાવીએ છીએ તો એનું એવરેજ તમને પર કિલોમીટર બેથી અઢી રૂપિયા આવે છે. એટલે લગભગ લગભગ નહીં નહીં તો બી અ, અડધેથી વધારે એનું કોસ્ટિંગ સેવિંગ થાય છે, જે લોકોનું રોજ યુઝ છે એમના માટે.
બજાજ ઓટો અ, ખૂબ કમ શાંત નામ સુરતમાં છેલ્લા કેટલા વર્ષોથી.
જી જી
અચાનક આપણે સીએનજી આ બાઇક લોન્ચ કરવાનું શું કારણ?
જી, અ, બજાજ ઓટો હંમેશા આરએનડીમાં ઘણું સ્ટ્રોંગ રહ્યું છે, એટલે બેકહેન્ડમાં એમનું આ કામ ચાલુ જ હતું કે આપણે કોઈ એવી બાઇક આપવી છે કે જેનાથી અ, જે ઇન્ડિયન પબ્લિક છે એમને જે પર ડે યુઝેજ છે તે ઇકોનોમિકલ બને. હવે જો પેટ્રોલની જ બાઇક ગમે તેટલી આપીએ તો એનું તો એને એ જ એવરેજ રહે. એટલે બજાજ ઓટો આની પાછળ છેલ્લા ચાર પાંચ વર્ષથી કામ કરી રહ્યું હતું અને ઓલરેડી બજાજ ઓટો થ્રી વ્હીલરમાં, સીએનજી રિક્ષામાં આજે અ, ઇન્ડિયામાં નંબર વન છે. નાઇન્ટી એટ પર્સન્ટ એનો માર્કેટ શેર છે. એટલે એમને સીએનજી કઈ રીતે બનાવવું એનું તો એમને નોલેજ છે, હતું જ અને છે જ. પણ આ વખતે એ લોકો એને ટુ વ્હીલરમાં ફિટ કરી અને એક ઐતિહાસિક ક્ષણ પેદા કરી છે. અને આઈ એમ શ્યોર કે બધા જ ઇન્ડિયનોને, ચાહે સુરતના હોય કે સુરતની બહાર હોય, બધા ઇન્ડિયન આ બાઇકને, ફ્રીડમ બાઇકને બે હાથથી welcome કરશે.
ભવિષ્યનું શું પ્લાનિંગ છે?
ભવિષ્યમાં બજાજ ઓટો પૂરું ફોકસ કરી રહ્યું છે કે more and more other model, જેમ કે આ અગર હું ફ્રીડમ બાઇકની વાત કરું તો એમાં ત્રણ મોડલ છે. અ, એવી જ રીતે ફ્રીડમ બાઇકની સક્સેસથી ઓલરેડી આપણે અ, ઘણા સારા બુકિંગ્સ પર બેઠા છે ઇન્ડિયામાં, તો આ સક્સેસથી એ લોકો ભવિષ્યમાં બીજા અનેક મોડલો અ, લાવી શકે છે.